મિત્રો, જય જવાન જય કિસાન, રામ રામ સીતારામ. ખેડૂત અને ગામના કરીએ વ્લોગ ચાલુ. હમણાં ઘણા સમયથી આ વ્લોગ બંધ હતો, એનું રીઝન આગળ કહેવું. વાડીએ આપણે શિયાળુ પિયતમાં શું વાવ્યું છે તે બધું જોઈએ અને ચર્ચા કરશું બધી કે ભાઈ કઈ સિચ્યુએશનમાં વ્લોગ બંધ હતો. અને બાકી આજે છે સન્ડે છે, ફંડે છે, એટલે છોકરાઓ ઘરે છે ને બાકી ડેઈલીનું રૂટિન કાર્ય હાલે છે. કપડાં ધોવાઈ ગયા છે, ફરિયામાં ખાટલા આવી ગયા છે અને બિયારણ આપણે કઢવી લીધું છે બાવીસ નંબર મગફળીનું. તેના બેરલ ભરાઈ ગયા છે અને થોડા ઘણા ફાડા ને બીબડીને હોય એમાંથી ધૂળ વીણવાનું કામ હાલે છે. પછી ડાયરેક્ટ તેલ ઘટાડવા જવાનું હોય છે. અત્યારે ખેડૂતો મોસ્ટ ઓફલી બિયારણ કઢવી લેતા હોય છે, કારણ કે પછી મુંડાનો પ્રશ્ન હોય. અને રાજવીરને શું કહેવાય કે ફ્રેન્ડ આવ્યો છે ને અત્યારમાં શું છે કે સન્ડે છે ને, ફૂલ ફંડે હે. રામ રામ, જય કિસાન. અત્યારમાં કાગળના પ્લેન કર્યા છે ને, એક પ્લેન આસોપાલવમાં શું છે કે અટવાઈ ગયું છે, તે આંબે છે. સીતારામ.
સીતારામ.
ઊભા હાલ ઘરમાં તો જો સન્ડે હે ફંડે છે. ભાગુબેન આવી ગયા છે સપોર્ટિંગમાં. રવિવારે સપોર્ટિંગમાં હોય કા ઠામ વાસણ હાલે હે. જય કિસાન.
જય કિસાન.
એટલે ઘરમાં આવું રોજિંદુ કામકાજ હાલે છે. હવે વ્લોગમાં બન્યા રહેજો. નવા મિત્રો જોડાય એ ખાસ આ ગામડાની અને ખેતીવાડીની ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ ચર્ચા કરીએ શિયાળુ પિયત શું છે, પછી કેમ વ્લોગ બંધ હતા તે બધું વાડીએ જઈને જોઈએ. ઘઉં વાવ્યા છે બધે અને ત્રીજું પાણ હાલે છે. અને આ બે હજી હચવાણા હે પ્લેનમાં. આ છે રાજવીરનો ફ્રેન્ડ કેયુર. રવિવાર છે ને તો અત્યારમાં બંને ભેરા થઈ ગયા છે અને આજ કાંઈક બખડ જંતર ચાલુ કર્યું છે અત્યારમાં. આ સપાલવમાં પ્લેન ઉભા રહ્યો. આવી ગયો આવી ગયો આવી ગયો, ઉભા રહ્યો, તમને લઈ દઉં. આ કાગળના પ્લેન બનાવ્યા છે અત્યારમાં. બોલ પડ્યો છે ફરીમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છે વાડીએ, ઢુકડા ખેતરે. પાંચ વીઘાનું પડું છે ત્યાં. અહીંયા ત્રીજું પિયત હાલે છે. પચીસ તારીખનું વાવેતર છે. આજે એકવીસ તારીખ છે, એટલે કે છવ્વીસ દિવસના ઘઉં થયા છે. પાટલિયા ઘઉં છે, આપણે પાટલિયા વાવ્યા છે. અને પહેલાં ચર્ચા આપણે કરી લઈએ કે ભાઈ આપણે વીઘે ઘઉં કેટલા વાવેલા, પછી આપણે ચર્ચા એ કરશું કે વ્લોગ કેમ નહોતા આવતા. અહીંયા મનોજ પાણી વારે છે.
પછી ઓલા ખેતરે જાઉં, ત્યાં ત્રીજું પિયત પૂરું થઈ ગયું છે. પછી હજી જે દર વર્ષે ઘઉં હોય એ પડામાં જાઉં, ત્યાં અત્યારે પિયત હાલે છે, ત્યાં માહિરભાઈ વારે છે. તો મિત્રો આ ઘઉં આપણે વીઘે પચીસ કિલો વાવેલા છે. તમારી સાઈડ વીઘે કેટલા વાવે છે વાવેતર એ જરાક કોમેન્ટ કરજો. અને છવ્વીસ દિવસે ત્રીજું પિયત એટલે થોડુંક વહેલું તો થાય, પણ શું કહેવાય કે વાતાવરણ સારું ન હતું. આ મહિનામાં હકીકતે જોરદાર ઠંડી પડવી જોઈએ, એના બદલામાં શું કે પંખાની ચાપ ચાલુ કરવી પડે. જોકે આજથી અને કાલથી થોડુંક ઠંડીએ જોર પકડ્યું છે, પણ બપોરે તો અત્યારે તો શું કહેવાય કે તડકો અને ગરમી યથાવત છે. એટલે કંઈક આ રીતે ઘઉંનું વાવેતર અમે વીઘે કરતા હોય છે. લોકવન ઘઉં છે, તમે પણ કોમેન્ટ કરજો. અને માવજતમાં પાણી વહેલું છે, પહેલાં આપણે નિંદામણ નાશક દવા છાંટી, પાછળથી પાણી મૂક્યું છે અને સાથે યુરિયા, ઝીંક અને સલ્ફર. યુરિયા વીઘે પંદર કિલો, સલ્ફર એક કિલો અને ઝીંક સો ગ્રામ આપણે આગળ નાખી દીધું છે અને પાછળથી પાણી ચાલુ છે. આ રીતનું કાંઈક કામકાજ ચાલે છે અને કંઈક ઘઉં આપણા આવા છે. નવા ખેડૂત મિત્રો જોડાય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. આવા જ વિડીયો અમે ત્રણ વર્ષથી આ લગાતાર મૂકતા આવીએ છીએ. મગફળીની ખેતી હોય, ઘઉંની ખેતી હોય, તુવેરની ખેતી હોય, ચણાની ખેતી હોય, જીરાની ખેતી હોય, એરંડાની ખેતી હોય, નવા નવા સાધનોને એવું અમે મૂકતા હોય છે અને સાચી રીતે બતાવવાનો પ્રયાસ હોય છે મિત્રો. તો હાલો હવે વ્લોગ કેમ નહોતા આવતા એ ઓલી વાડીએ જઈને ચર્ચા કરીએ. ત્યાં કેવા છે ઘઉં, ત્યાં ત્રીજું પિયત અપાઈ ગયું છે, એ બધી ચર્ચા ત્યાં જઈને કરીએ. મિત્રો પહોંચી ગયા આપણે આપણી મેઇન વાડીએ. આ પડા એટલે કે કરાર પડા કહેવાય. આ પડાવમાં વધારે પડતું ગરમ મોલ હોય, ધાણા હોય, જીરું હોય, ચણા હોય, કારણ કે આ બાજુ થોડુંક પાણીનું ઓછું, પણ આ વર્ષે તો ઉપાધિ નથી, પાણી સારા છે. હવે ચણામાં બે વર્ષ આપણે વાવ્યા, વર્ષે વર્ષે ઉત્પાદન ઘટતું જતું, એટલે ચણા આવે છે ને ખેડૂતો વાવતા નથી, એટલે ઘઉંનું વાવેતર સરેરાશ વધ્યું છે અમારે અહીંયા. ને ધાણામાં પાછળથી ઝાકર આવે છે તો એ પ્રશ્ન થાય છે. બાકી તુવેરના વાવેતર છે, તુવેરના ઘેરા અત્યારે સારા દેખાય છે. અને હવે ચર્ચા કરીએ કે વ્લોગ કેમ નહોતા આવતા. આ છે અમારો ખરી ભાગ, અહીંયા ખરું હોય દર વર્ષે, જૂના મિત્રોને તો ખબર જ છે. તો મિત્રો પાછલા વરસાદના હિસાબે છે ને, આમ તો અત્ર તત્ર સર્વત્ર બધાય ખેડૂતોને નુકસાની છે જ. આપણે પચાસ ટકા મગફળી નીકળી ગઈ હતી કોરી અને પચાસ ટકા પલરી હતી. તો પછી પચાસ ટકા જે મગફળી કોરી કાઢવાની હતી ને એ સમય એટલે અમારે એક બે દિવસનો સમય હતો અને ઝપાઝપી હતી ટૂંકમાં કે કામકાજનો. આમ તો જનરલી માણસોને હવે તો શું કહેવાય કે મોબાઈલ થ્રુ, આગાહી થ્રુ ખબર પડી જાય છે કે વરસાદ આવે એટલે બધાય ઝડપ કરતા હોય. એટલે ઝડપ બહુ હતી અને એમાં કેમેરો લઈને ફરીએ ને તો સારું ન લાગે. તોય પચાસ ટકા તો તોય પલરી ગઈ છે. પછી એ મગફળી કાઢવામાં થોડુંક શું હોય, ખેડૂતના દીકરાને થોડુંક દુઃખ હોય, ઘણું દુઃખ હોય, કારણ કે ચાર મહિના, આમ તો છ મહિનાથી મહેનત કરતા હોય અને એ મોલાયતમાં ઉપરથી વરસાદ થાય. અને બીજું દુઃખ એ હોય, મગફળીની નુકસાની તો ઠીક સમજ્યા, પણ પાલો ઢોરના મૂંગા જીવના મોઢે આવેલો કોરિયો છીનવાઈ જતો હોય છે, એટલે એ વધારે દુઃખ હોય. એટલે એમાં વ્લોગ અમે એટલે નહોતા બનાવતા કે આવી દુઃખભરી સ્થિતિ હોય અને પાછું શું કહેવાય કે ખેડૂ પૈડા તો પૈડા, પણ ઊભા થાય ને એ ખેડૂ કહેવાય. શિયાળુની તૈયારી કરવાની હોય એટલે શિયાળું મોડું થાય એમ હતું. ફટાફટ ખેતીઓ કરી, ફટાફટ શું કહેવાય કે વરસાદ થાય એટલે એ બધી કામગીરી થોડીક બધી અઘરી થતી જાય. એક દી થતા હોય ત્યાં બે દી થતા હોય, પછી પડા હુકાય નહીં એ રાહ જોવી પડતી હોય, વાવેતર મોડા થતા હોય અને વાવેતરમાં જો હેઠે જગ્યા બરોબર સુકાણી ન હોય તો એ પ્રમાણે વાવેતર કરવું પડતું હોય, થોડું થોડું કરીને વાવેતર પૂરું કરવું પડતું હોય, એટલે ઘણા પ્રશ્નો હોય. એટલે આપણે વ્લોગ એટલા માટે નહોતા બનાવતા કે આવી પરિસ્થિતિમાં આપણે કેમેરો લઈને વ્લોગ બનાવીએ ને તો સારું ન કહેવાય. એટલે પછી દરેકનો માઇન્ડ સરખો ન હોય, આપણો માઇન્ડ આ રીતનો હોય, એટલે વ્લોગ નહોતા બનાવતા. ને બાકી સામે અઢી વીઘાનું પડું છે, એમાં પણ ઘઉં છે, તુવેરના ઘેરા જો અહીંયા આજુબાજુ દેખાય છે. અને વધારે પડતા તો આ વર્ષે આગળ વાત કરી ને કે અહીંયા ઘઉં ઓછા હોય, આ વર્ષે ઘઉં વધી ગયા છે, ઘઉંનું વાવેતર વધારે થયું છે. કારણ કે વીઘે બે ખાંડી તો ઓછામાં ઓછા ઘઉં ઉતરે. બે ખાંડી એટલે કે ચાલીસ ચાલીસ મણ.
અને ચણા ખાંડી ઉતરે તો ચણાના ભાવ ચણાના વીસ હજાર આવે અને આનાય વીસ હજાર આવે, પણ ચણામાં થોડોક ખર્ચો વધી જાય. હાઈતી હળ, પછી શું કહેવાય કે દવા ત્રણ ડોઝ આવે, પછી વાઢવા કાઢવા એ બધો ખર્ચો વધી જાય છે અને એ ખાંડી થાય તો પોહાય. પણ આ તો જો કાંઈ કુદરતી આફત ન આવે તો બે ખાંડી ઘઉં તો થાય જ. એટલે માણસો થોડાક ઘઉં તરફ વળ્યા છે ને ઘઉંવાળા પડામાં મગફળી પણ સારી થાય. એટલે કંઈક એવું છે મિત્રો હજી. અને હવે અમે ડેઈલી વ્લોગ મૂકવાનો પ્રયાસ કરશું. અમારા ઘણા સબસ્ક્રાઈબરો કોમેન્ટ કરે કે રામભાઈ આમ ન હાલે, પણ આમાં શું છે, ખેડૂતના દીકરાને હે ને એવી પરિસ્થિતિ થાય ને તો અહીંયા શું છે મન ન થાય વ્લોગ ઉતારવાનું, એટલે એવું હતું, એટલા માટે વ્લોગ બંધ હતા. પણ હવે બને ત્યાં સુધી ડેઈલી પ્રયાસ કરશું વ્લોગ બનાવવાનો. તો અહીંયા આપણે હે ને કાલે ત્રીજું પિયત આપી દીધું છે અને અહીંયા આપણે ઓલા ખેતરની જેમ પચીસ કિલો જ વાવેલા છે વીઘે ઘઉં. હવે જે પડામાં જઈએ છીએ એ પડામાં પાંચ વર્ષ થયા ઘઉં અને માંડવી, માંડવી અને ઘઉં, મગફળીને ઘઉં, મગફળીને ઘઉં એમ આવેલો આવે છે. એ પડાને હજી સુધી આ એકેય પડા પૂગ્યા નથી. મગફળીમાં પણ નથી પૂગ્યા અને ઘઉંમાં પણ નથી પૂગ્યા. એટલે કે ઘઉંવાળા પડામાં મગફળી સારી બેસે છે. હાલો ત્યાં જોઈએ, એ પડું જોઈએ. અને મિત્રો પહોંચી ગયા આપણે પાટી પડામાં, જ્યાં દર વર્ષે ઘઉં અને માંડવી હોય તે પડામાં. અહીંયા પણ ત્રીજું પિયત હાલે છે, ઉગ્યા પછીનું બીજું. અહીંયા વારે છે માહિરભાઈ. રામ રામ, સીતારામ.
રામ રામ સીતારામ.
અહીંયા અમારે આઠ વીઘામાં એક દી થાય કે માહિરભાઈ, એક દીમાં પાણી નીકળી જાય. થોડુંક ઢારવું પડવું છે, આ પડા બહુ પાણી લે નહીં. માહિરભાઈએ વાયરું નાખું અને પાણી પણ સારું આવે છે. ચાલીસ ફૂટે મોટર છે કૂવામાં અને સાડા સાતની મોટર છે. પાણીનું ઓલા ખેતર કરતાં અહીંયા ખૂબ સારું. પચાસ ફૂટ કૂવો છે, એમાં ચાલીસ ફૂટે મોટર છે અને એટલું પાણી યથાવત રહે છે. ટૂંકમાં કહીએ તો કે મોટર હાલતા આઠ કલાક મોટર હાલતા એક બે ફૂટ ઉતરે, જાજુ ના ઉતરે. એટલે પાણીનું પ્રમાણ આ બાજુ ખૂબ સારું પહેલેથી. અને બાજુ વાવેતર ઘઉં ના જ હોય, ઘઉં અને મગફળી.
ચણા, ધાણા, જીરું એ બધું અહીંયા જોવા ન મળે, કારણ કે પાણી સારું પણ પાણી મોરું, અને ઓલી પણ પાણી થોડા પણ પાણી મીઠા, આ પાણી થોડાક મોરા. એટલે કંઈક આવા ઘઉં છે. અને હા, ખાસ કોમેન્ટ કરજો. અમારે તો આ સાઈડ બે ત્રણ ખેડૂતને એવા પ્રશ્નો થયા છે, ઘઉંમાં ઘઉં બેસી જવા, ઘઉં પીળા થઈ જવા, એવા થવાના કારણો હું અને એને પહોંચી વળવા માટે આપણે શું કરવું જોઈએ એ થોડીક ખાસ કોમેન્ટ કરજો, એટલે એકબીજા ખેડૂતોને ખ્યાલ આવે. અને આજે અમે આમ ગણીએ તો બધા પડામાંથી ફ્રી થઈ જાઉં. અહીંયા પણ સાંજે પાણી નીકળી જશે અને એમાં મનોજ વારે છે ત્યાં તો બપોરે જ ફ્રી થઈ જાવ. પછી આઠ નવ દિવસ પછી દસ દિવસે ચાલુ કરતા હોઈએ છીએ. આપણે થોડુંક વહેલું કરવું પડે, નોખ નોખું બધે હાલતું એટલા માટે. અને અહીંયા આપણે દસ પાણી પીએ છીએ અને ઓલા પડાવમાં આપણે સાત કે આઠ પાણી પીએ, કારણ કે ત્યાં પાણી લઈએ જમીન. પહોંચી ગયા. હવે આપણે બપોરા કરવાના. હાલો ડાયરો બધો બપોરા કરવા. ના અહીંયા
શું લઈ આવ્યા તમે?
ખબર પડી ગઈ લાગે,
આ
બિસ્કીટ ને બધું દેખાઈ ગયું લાગે. સન્ડે છે ને, અમારા ભાઈએ છે ને એક નક્કી કર્યું છે કે સન્ડેના દિવસે જ પડીકા ખાવાના, કા એટલો ડાયો થઈ ગયો. બધા એમ કે ને રાજુ તોફાની બહુ ડાયો થતો છે.
વધી ગયો આજ ભાગ કાપે.
આજ ભાગ વધી ગયો થોડો. હજી સુલે શું કહેવાય કે તાવડી ટોપડા કાંઈ સાઈડું નથી ભગુબેન,
આજ લેટ છે, બધાએ નાસ્તો લેટ કર્યો ને.
એવું છે. લેટ કરવાનું છે એક વાગે
દસ વાગે નાસ્તો.
સન્ડે કા સન્ડેની મોજ કંઈક અલગ હોય હો. હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, ઘણો લાંબો થઈ જાય. બધીને રામ રામ.
સીતારામ.
હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો
કરી દેજો અને લાઈક કરી દેજો.
શેર કરી દેજો, ભૂલતા જય જવાન, જય હિન્દ.
નહીં. જય કિસાન, જય ભારત.
મળશું, Bye bye, Tata.
નેક્સ્ટ વ્લોગમાં. Tata.